ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવી એરસ્ટ્રાઇક, તેને લઈને ભાવનગરના પીડિત પરિવારે માન્યો સંતોષ. ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવી એરસ્ટ્રાઇક, તેને લઈને પીડિત પરિવારે માન્યો સંતોષ અને કહ્યું કે હવે અમારા આત્મજનોના આત્માને મળશે શાંતિ. મૃતકના પત્નીએ કહ્યું કે દેશના વડાપ્રધાન અને ભારત દેશની સેના પર ગર્વ છે. પહેલગામની હુમલાની ઘટનામાં ભાવનગરમાં રહેતા પિતા પુત્રના મોત થયા હતા, ત્યારે લોકોને હજી તે પ્રશ્નના જવાબ નથી મળ્યા કે ત્યાં આગળ સુરક્ષા જવાનો કેમ ન હતા. જો પહેલગામમાં કોઈ સુરક્ષાની વ્યવસ્થા ન હતી તો પછી લોકોને ત્યાં આગળ જવા દેવામાં કેમ આવ્યા? કારણ કે આવા હુમલા અગાઉ ખાસો સમય રેકી કરવામાં આવતી હોય છે, ત્યારે આતંકવાદીઓને રેઢો પડ મળ્યો હોય તેવું આ હુમલામાં જણાઈ આવે છે. આ હુમલા અગાઉ કેટલા સમયથી ત્યાં આગળ કોઈ સુરક્ષાની વ્યવસ્થા હતી કે નહીં તેવા પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હવે ભારત દ્વારા પાકિસ્તાન પર એરસ્ટ્રાઇક કરવામાં આવી છે, જેને લઈને પરિવારો દ્વારા તેમના આત્મજનોને શાંતિ મળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ભાવનગરના પીડિત પરિવાર દ્વારા તેમના સ્વજનો ગુમાવવાનું દુઃખ છે, પરંતુ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા બદલ શું કહ્યું, ચાલો સાંભળીએ.
અમે પહેલગામ ગયા હતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા. પછી અમે લોકો બધાય બારક જણા અમે પહેલગામ ગયા હતા. હજી અમે ત્યાં જતા હતા એટલે અમારું મન નહોતું, અમે ઉતરી ગયા બધાય. પછી પાછા અમને બધાય ઘોડાવાળાને બધાય કીધું, નહીં, તમારે આવવું જ પડશે, પૈસા નહીં દો તો તમારે આવવું પડશે. અને પપ્પા કે મારું મન નથી માનતું, નથી જવું, પણ તોય અમે બધાય ગયા. અમે 12 જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા, 5 જ મિનિટ થઈ. આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી, જે જમ્મુ કાશ્મીરમાં ખચ્ચરવાળા છે એની પર વિશ્વાસ નથી આવતો મને થોડુંક ડાઉટ જેવું લાગે છે. અને અમે ત્યાં 5 જ મિનિટ પહોંચ્યા, હજી અમે એકાબીજી મારા દીકરા સામું ને મારા પતિ સામું હું જોઉં છું, ત્યાં ફાયરિંગ બે હવામાં થયા, બે હવામાં થયા તો અમે આમનો જોવા રહ્યા. અને મારા કાકા છે હર્ષદભાઈ નાથાણી, એમ કીધું ભાગો, દોડો જલ્દી. ત્યાં અમે બધા દોડવા માંડ્યા, દોડવા માંડ્યા. ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કોકે એમ કીધું કે લેટ જાઓ, તો એ લોકો લેટ્યા. ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી વાગી ગયેલી જોયું મેં. ત્યાં હું એને લેવા ગઈ ને તો એને લોહી લુહાણ મેં જોયો છે અને મારા પતિને માથામાં મારી દીધી, ગોળી વાગી ગઈ છે. અને મને એટલું દુઃખ છે કે મારે આજે દેશની મારી ઉપર દુઃખ પડ્યું છે એવું કોઈ મારી ભારત દેશમાં માતા કે દીકરી માથે કોઈની માથે ન પડે એવું હું પ્રાર્થના કરું છું. અને મારા મોદી સાહેબ મારા ભગવાન છે, અમારું આખું ઘર અમે પૂજીએ છીએ. અને મને પહેલેથી મારા દેશ પ્રત્યે તો મને બહુ લાગણી છે. અને જે આપણે ભારત દેશે સેનાએ આપણે જે અમારો સાથ સહકાર આપ્યો છે, અમને અહીંયા પહોંચાડ્યા છે, એની તો હું ખૂબ ખૂબ જિંદગીભર હું ઓલી રાખીશ. પણ જે અત્યારે આ હુમલો થયો છે એને મને ખૂબ શાંતિ મળી છે. અને હું તો એ કહું એનું આખું નામ નિશાન મિટાવી દો મોદી સાહેબને એવી પ્રાર્થના પર. અને મારી જે ભારત સેના જે રક્ષણ કરે છે એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે અને મોદી સાહેબને હું ખૂબ આભારી માનું છું. ભારત માતા કી જય.
પહેલગામમાં હુમલો થયો છે, આજે એના 15 દિવસ થયા છે. મેં મારા પપ્પા અને મારા ભાઈને અત્યારે ગુમાવ્યા છે. નરેન્દ્ર મોદી આજે એના 15મા દિવસે જડબાતોડ જવાબ આપી દીધો છે ને 9 જગ્યાએ અત્યારે આતંકી હુમલા કર્યા છે.
વાત કરીએ તો ભારતીય સેના અને દેશ વિશે શું કહેશો?
ભારતીય સેનાને અને જનતાને ખૂબ સેલ્યુટ છે અત્યારે કે અત્યારે 15મા દિવસેના જવાબ આપી દીધો છે.
તમારા પરિવારમાં કઈ રીતે દુઃખદ ઘટના બની હતી?
પરિવારમાં અત્યારે મારા પપ્પા અને મારા ભાઈને બંનેને ગોળી વાગી ગઈ છે. મારા ભાઈને આર્મીમાં જવાનો શોખ હતો.
વાત કરીએ તો આજે પરિવારજનો દ્વારા આજે કેવી આશા વ્યક્ત કરો છો?
અત્યારે થોડોક આનંદ થાય છે કે અત્યારે 9 જગ્યાએ આતંકી હુમલો કર્યો છે નરેન્દ્ર મોદીએ, એર સ્ટ્રાઇક કરી છે અત્યારે.
દેશના જવાનો પર કેવું ગર્વ છે?
દેશના જવાન ઉપર મુજબ મને ખૂબ ગર્વ છે કે અત્યારે એને જવાબ આપી દીધો છે. ધર્મ પૂછીને માર્યા છે, તો ધર્મ બતાવીને મારવાનો અત્યારે હક આવી ગયો છે.